આ પીટલું શું કરી છે? એ શું કરે છે?
કોણ જાય? કોણ હે?
નહીં ઓળખતો?
કાકા.
શું એ આબુ નહીં?
ચોકણ.
ખેતરમાં જ આવું છે.
ઓહો, આચી બાજુ દાડો ઉગ્યો.
ચમ?
કદી મને ખેતરમાં ના લઈ જતા. પેલા ભગન બે જણા અસલ બેઠા બેઠા સવાણું કોકદાર લાવી, કોકદાર ગોઠિયા લાવી, કોકદાર ચા મેલીને પ્રોસ ને પાલે ને એવું બધું ખોય. અને આ હવે અમ્મી યાદ આવે.
એટલે પેલા ગાયો પડી છે ઘઉં, તે જોવા જ આવું છે.
શું ભગાઈ જતા રાખશું?
હોવે.
હે?
હોવે.
જતા રહ્યા?
જતા રહ્યા.
ચોકણ.
ઈવન ઘેર જાય એટલે કોઈ જતા નહીં રહ્યા.
એવું?
હોવે.
તો કાકા, આપણે આજ તો દુકાનથી પેલું લઈ જાઓ.
હે? હું?
ગોઠિયા લઈ જાઓ, ગોઠિયા.
અને તાર ના આબુ હોય હું હું જઈને આવું.
કોઈ નહીં આવું જ્યાં પાછા. વાર આગળ પા પેલા ધોબલા આપણા રહ્યા ને.
હોવે.
એ પણ પેલું રે.
હું?
પેલું.
એટલે મન બીક નહીં લાગતી, તું હોય કણ હુઈ રે.
ના, બધું રડો હવે.
નહીં આબુ?
ના ના, હું આવું ધોબલા ઉજી બત્તી નાખવા આવું તો પછી હાવ ખે આવું.
હે તો.
કો તો ઓય આવું રો કૂતરો લઈને પાછા.
સારું. લે હેડ, તું ઝોપલી વાસીને પાછો વળી જા, તાર નહીં આબુ.
હું આ કૂતરો અહીંથી લઈ જઉં તઈ જો.
હા?
ઓય ઘણું બધું.
તાર નહીં આબુ, ઢાઢને રહેવા દે, તું પાછો વળ.
ના, આટલા ઉજી આવું. ગરગુલે ઓય ઓ my T T T T.
લે હેડ કિલ્લા ખોલ, હું રાતના હિસકાયો છું અહીં.
જતા રહો, જતા રહો.
દેખાતું નહીં એક તો.
હા હા, ઉપડો ઉપડો.
અલ્યા અલ્યા, પણ હકડી ખોલવા નહીં કીધું, હકડી ખોલ કે. અને તું કે હું જા જા હેડ.
અમે તો આ ઊંઘવા હેડ્યા. લો લો લે કઈ જા ગરગુલે.
એ હકડી ઊંઘ પાછો.
હારું.
આ ભગાઈ ચો હેડ્યા?
ચોય નહીં વળી ઘેર.
ચમ આટલા કાવ કા?
ગાવ ગાજ જનતા. તમે ચમડા હેડ્યા?
ભગાઈ.
આ ખેતરમાં જ આવું છે, પેલે ગાયો પડી છે, જોવા જાવ કહો.
જોતા હો તાન.
હા જો.
જે જોતા હો જે થયું ની બરોબર છે.
શું થયું કોકી ભગાઈ? એ ભગાઈ, શું થયું?
નહીં કે આ જેવું.
કોકી પણ મન બીક લાગશે પછી એકલા જાતે.
તો બીક લાગતી હોય તો જઈને હુઈ જોજો. શું લેવા ગાયો એ સરી તો.
હા.
ગાય સરી એ.
કેટલી ગાયો છે મને?
15-20 ગાયો છે.
તો મારે જવું પડશે ને, કઉ ખાઈ જાય બધાય.
શોખ ખાઈ જાતી.
ના પણ કહેતા જો કે લે બીક લાગે ભગાઈ, શું આમ કરો છો?
અમન ભીટકણું જ કોણ.
શું પણ કોણ ખરા, પણ નોમ તો લો.
નોમ તો લેવું નહીં તમને, એ તો બધું તમને થાય એટલે જોઈ દા.
સારું જો, હળો કહેજો.
હા જો.
સાચવીને જાજો.
હા.
મારું શું ભગાઈ કઈ તો જ્યાં છે, પણ કોઈ ઠીકાય ના તો સારું છે. જવા દો હેડો, કહું મત જવા દો, શું થાય. આ ભગાઈ કોક કઈ તો જ્યાં છે, પણ ખબર નહીં હવે ઈ ગાયો પડી છે કે નહીં પડી, મને ચેક કરવા દો.
ઓહ, ગાયોના પગ તો લાગી છે. ઓહો હો, કેટલું બધું ગાયો ખાઈ ગઈ છે. પેલો પગ જૂઠું બોલ્યા કે હવે હાસું બોલ્યા મને ખબર નહીં, પણ જવું જ પડશે. અને દોઢોનો ભરેલો છે, આઠે કરીને ગાયો માર મહિના છે અને મને ખબર કહું આમ. જવું પડશે મારે જોવા. એટલે અજ્યા તું ચાલ આવ્યો?
અરે કાકા, આજ આવ્યો છું.
બહાર નતો તું?
બહાર રહેતો હતો હું તો.
હું શું કરે?
બસ ઘેર આવ્યો બે દાડા માટે.
એવું?
હા.
તો હોય કંદમ બેઠો છી?
આ બસ ગેમ રમતો હતો ને એવું કરતો હતો, આ ફોન ફેરી જતો ને.
એટલે પણ ગેમ તો ના રમાય, ગેમમાં ગેમમાં ગોડા થઈ જાય જેટલાય.
હવે આપણે આમાં ગેમમાં કોઈ આપણે ગોડા તો થઈ ના કે એવું ના હોય તો પણ આખો દાડો આપણે મગજ એમાં ફોનમાં ફોનમાં રાખે એટલે પેલું થઈ જાય. અને તમે ચો હેડ્યા રાતના?
હા, મારે ગાયો પડી કહું તે જાવ છે જોવા.
એટલે આ હમણાં પેલા નીકળ્યા જ હતા, પણ હીરા કોક કહેતા કહેતા જતા હતા બકતા બકતા.
હવે પગે મન તચા તો નાગેલ.
અને પગે હીરા
અલા પણ શિખર શું વાત હતી કોઈ મને તો બોલ્યા જ નહીં.
એ પગે કોક કહેતા હતા હેઠ હેઠ હુડ હુડ કરતા હતા, અંદર કોક તમારામાં અંદર કોક કાઢતા જ હતા ગાયો બાયો કોક.
તો યુવાન જ ગાયો નાસી છે તાર.
ગાયો એને નાખેલી દાબીને તમારામાં કેટલી પડી ગાયો, આમ બધું સપાટ કરી નાખેલું લાગે.
મારે જોવા જવું પડશે ને કશું નહીં રાખી.
એ તમને કીધું નહીં હોય એમને, પણ એમને બધી ગાયો તમારામાં નાખી છે.
તો મારે જોવા જવું પડશે.
હા તો જોઈ આવો પહેલાં, ના કે તમારામાં બધું સપાટ કરી જાય, કાલ ઉઠીને શું તમે ઢોરણ નાખ્યો.
હા, તમે ઘેર જો, વતન વતન આખો દાડો ગેમ રમ રમ ના કરાય.
હારો હા હેડો, અમે તો હેડે.
એટલે આ ગાયોના પગ તો લાગી છે. પેલો સાચું કહેતો જ ભાઈ, આ બધું તો ખાઈ જઈ ગાયો, મારે જવું પડશે કાઢવા. શિખર ચોઈ છે. હુટ ઉ ભીરા હટ, જોવા જવા દેજો બસ. ગાયો તો કાઢી નાખી, હવે ઘેર જવું પડશે, ઊંઘ આવે છે. એટલે ચિયો બોલે લે, ચિયો છે? ઓભરા ફેર છે પેલી બા છોકરા હશે ઘેર બોલતા હશે. એટલે ચિયો છે લ્યા?
ઓય જમાયો, ઓય જમાયો.
Run.
અરે રે, મહી નાખ્યો. કોણ છે લ્યા?
અલ્યા
લાલા કે તમે ચમ આ દોડતા ને દોડતા આવો છો?
અલ્યા પેલી કઈ ગાયો આગળ કાઢવી છે શેડું ખોલી.
પણ આ રીતના ના દોડે, કોકને મહી નાખો તમે તો.
અને તું ચો છે બટી હતા?
હું દુકાન જોડે ઘેર જુઓ હવે.
એવું?
ઓય.
હા તો તું ઘેર જા, હાથું હું ગાયો કાઢું.
આબુ ના ગયા કઢા?
ના, તમારે નહીં આવું, તમે ઘેર જો.
હારું હેડો તાન.
એ હારું હો.
એ હા.
આજ તો બચી જો.
આ મારો બનાસકોઠો આ.